નમસ્કાર ખેડૂત મિત્રો, આપ સૌનું હાર્દિક સ્વાગત છે અમારી આ ખેડૂતો માટે ઉપયોગી ચેનલ એટલે કે ઓફિશિયલ ખેતીવાડી જેકેમાં. મિત્રો, આજના વિડીયોની અંદર આપણે માહિતી મેળવીશું કે આજના કપાસના બજાર ભાવ કેવા રહ્યા હતા અને શું વધારો ઘટાડો જોવા મળ્યો હતો. તો મિત્રો, કપાસના બજાર ભાવની વાત કરીએ ને તો મિત્રો, બોટાદ માર્કેટ યાર્ડમાં સારા એવા બજાર ભાવ જોવા મળી રહ્યા છે, પંદરસો ને નેવું રૂપિયા. અને મિત્રો, કપાસના ભાવમાં તેજીનો માહોલ જોવા મળી રહ્યો છે, પરંતુ મિત્રો હાલ પૂરતો યથાવત મિત્રો પંદરસો સુધીના કપાસના બજાર ભાવ જોવા મળી રહ્યા છે. મિત્રો, અમુક એવા માર્કેટ યાર્ડમાં પંદરસો પચાસને પણ પાર કપાસના બજાર ભાવ જોવા મળી રહ્યા છે. તો હવે મિત્રો આપણે માહિતી મેળવીએ તમામ માર્કેટ યાર્ડના બજાર ભાવની. તો ખેડૂત મિત્રો, સૌપ્રથમ વાત કરીએ જામનગર માર્કેટ યાર્ડ બારસોથી ચૌદસો પંચ્યાસી રૂપિયા, અમરેલી માર્કેટ યાર્ડ સાતસો પંચાણુંથી પંદરસો છપ્પન રૂપિયા, ગોંડલ માર્કેટ યાર્ડ એક હજાર એકાવનથી પંદરસો એકતાલીસ રૂપિયા. આગળ વાત કરીએ મિત્રો, બોટાદ ચૌદસોથી પંદરસો એકાણું રૂપિયા સૌથી ઊંચા બજાર ભાવ મિત્રો બોટાદ માર્કેટ યાર્ડમાં જોવા મળી રહ્યા છે. વાંકાનેર માર્કેટ યાર્ડ તેરસોથી ચૌદસો નેવું રૂપિયા. મિત્રો, આજે આપણને થોડાક બજાર ભાવની જ માહિતી મળી છે, એટલે મિત્રો આપણે દસેક જેવા માર્કેટ યાર્ડના બજાર ભાવની જ માહિતી આપી છે. ધારી માર્કેટ યાર્ડ એક હજાર એંસીથી ચૌદસો એંસી રૂપિયા, કડી માર્કેટ યાર્ડ ચૌદસો પિસ્તાલીસથી પંદરસો બાવન રૂપિયા, જામજોધપુર ચૌદસો એકથી પંદરસો એકોતેર રૂપિયા, સાવરકુંડલા તેરસો પચાસથી પંદરસો સાત રૂપિયા. આગળ વાત કરીએ મિત્રો, રાજકોટ ચૌદસો પચીસથી પંદરસો પાંત્રીસ રૂપિયા.